Hello everyone, good morning, welcome back to our channel. જય સ્વામિનારાયણ. કેમ છો તમે બધા? મજામાં જ હશો ને? વાગી ગયા છે સવારના નવ, સવા નવ. હે હા, સવા નવ સવા નવ થઈ ગયા છે અને મારું મોર્નિંગ રૂટીન થોડું ઘણું કમ્પ્લીટ થઈ ગયું. હા, ઓકે ઓકે. અને હમણાં છોકરાને રજા છે તો છોકરાને બધાને, હા જીવ મેં જોયું બેટા. તો સવારમાં બસ એ લોકો તો બ્રેકફાસ્ટ કરીને સીધા નીચે જ આવી ગયા રમવા માટે. અને thank God કે વેધર હમણાં એક બે વીક સારું છે તો છોકરાઓને થોડીક મજા આવશે, કારણ કે ઘરમાં ને ઘરમાં નકર થઈ જાય બોર. અને અહીંયા જો બધું ક્લિનિંગ ચાલવા માંડ્યું છે. જીયાનાએ સામાણો લઈ લીધો છે અને જાનવીએ બ્રૂમ લઈ લીધું છે.
I just saw I just saw Tsunami in that window over there.
Okay Jiya, janu janu પડી જશે ને janu ના જો tarakmehtakaultahchasma. Janu તારા ઉલ્ટા ચશ્મા બતાય તો, ઉલ્ટા ચશ્મા જો
Stop.
આમ મમ્મા સામે જો તો janu. જાનુબેનનું ક્લિનિંગ ચાલે છે અહીંયા જોરદાર. જીયાનાનું ક્લિનિંગ ચાલે. જીયાના કચરું ઉડે, નીચે રાખ બ્રશ તો, આમ જોતો ખરી. એ લોકો જો બાઇસિકલ પરથી મૂકીને બ્રશ, આ એક બ્રશ નીચે રાખ્યું હતું ને તો આ બીજું બે ઝઘડ થઈ ગયું, બીજું એક પાછું ઉપરથી આપ્યું. મેં કીધું ઘડીક કરો કામકાજ, તમારે હું વીડિયો ચાલુ કરી દઉં બ્લોગિંગ. અને હવે બસ જો એડિટિંગ થોડુંક કરવાનું છે તો મેં કીધું પહેલાં એ કરી લઉં. અને સાંજે આપણે આજે બનાવવાની છે panipuri. તો વીડિયો તમે છેક સુધી એન્ડ સુધી જોઈ રાખજો. panipuri ની રેસીપી પણ આપીશ જેટલી પોસિબલ થશે એટલી. ને ચણા મેં એના માટે સવારમાં મને યાદ આવી ગયું હતું તો મેં કીધું સહેજ હોટ વોટર કરીને જ પલાળી દઉં, એટલે જલ્દી જલ્દી ચણા પલળી જાય. તો ચણા પલાળી દીધા છે. સાંજે આપણે panipuri બનાવશું ને બપોરે હવે જોઈએ પાસ્તાનો વિચાર છે. જ જ જ કરીને વહી ગઈ. બપોરે પાસ્તા બનાવવાનો વિચાર છે તો પછી જોઈએ પાસ્તા બનાવવું કે બીજું કંઈક બનાવવું એટલા માટે. તો કીપ વોચિંગ, કીપ સપોર્ટિંગ અને don't forget to subscribe the channel. સબસ્ક્રાઈબરની આપણે ખાસ જરૂર છે. તો જો જીએના સરસ મજાનું હોમવર્ક કરવા બેસી ગઈ છે, ગુડ ગર્લ થઈ ગઈ છે ને જીયુ?
I'm done.
Yes, she is almost done. અને જો એને Okay, એણે જો મસ્ત ટી શર્ટ અને નવું સ્કર્ટ પહેર્યું છે.
I'm done already.
કમેન્ટ કરજો કેવું લાગે છે. અને જીયાના ભાવે છે ને તારા વાળ આપણે હેર વોશ કર્યા છે ને, તો આ રબર કાઢીને તું ભૂજ કાઢ થોડીક. ઓ વાવ જીયુ. અને ઓલો રૂમાલ છે ને બહાર સુકાવી આવજે પછી, ઓકે? હા, અને મેં લંચ ટાઈમ થઈ ગયો છે, મેં કીધું છોકરાને હમણાં રજા છે ને તો નીચે એક વોક કરવા લઈ જાઓ, વેધર સારું છે. તો મેં કીધું પહેલાં છે ને એ લોકોનું લંચ રેડી કરીને જ જઈએ. તો જો આજે બનાવવાના છે આપણે પાસ્તા. તો પાસ્તા મેં ઓલરેડી જોઈએ સોલ્ટ અને થોડુંક અમથું તેલ નાખી અને બોઇલ કરવા માટે રાખી દીધા છે. અને અહીંયા જો મેં ટમેટાની બે ટમેટાની પ્યુરી કરી લીધી છે અને તેલ મૂકી દીધું છે. તો આપણે છે ને ડાયરેક્ટ તેલમાં ટમેટાની પ્યુરી જ એડ કરી દેવાની છે. બસ, પછી મોળા જ બનાવવાના છે, કાંઈ બહુ તીખું કાંઈ કરવાનું નથી, છોકરાને ખાવું છે એટલે. ટમેટાની પ્યુરીમાં સહેજ સોલ્ટ નાખી દેશી.
સોલ્ટ નાખીએ એટલે જલ્દી જલ્દી ટમેટું ચડી જાય. અને પાસ્તા બોઇલ થશે ને ત્યાં સુધીમાં મેં કીધું પ્યુરી રેડી થઈ જશે. પ્યુરી ચડી જાય ને પછી આમાં આપણે બીજા બધા મસાલા એડ કરશું. અને આ કુકરમાં જો મેં ચણા પલાળવા માટે મૂકી દીધા છે, એટલે એ જોડે જોડે થઈ જશે. અને અહીંયા જો મેં પાણીપુરીનો લાસ્ટ ટાઈમ બહુ બધો ફુદીનો આવ્યો હતો ને, તો મેં પેસ્ટ બનાવીને જ ફ્રોઝન કરતી દીધી, તો એને ડિફ્રોસ્ટ કરવા કાઢી લીધી છે. અહીંયા જો અમે ખટ્ટું આમલીની ચટણી ડિફ્રોસ્ટ કરવા કાઢી લીધી છે. તો મેં કીધું નીચે વોક કરી.
Under the sofa every day we have to put it under there.
કેમ?
Having the window.
હા, ઓકે. જો જો, એને બહુ મસ્ત લાગે છે હો સ્કર્ટ.
What is?
હા, તું હેર કર સરખા તારા કોમ કર જા, ત્યાં સુધીમાં હું ફટાફટ લંચ બનાવી નાખું, પછી જઈએ નીચે વોક કરવા. તો બસ જો એવી રીતે છે. આજે મેં કીધું ઘરે છે તો પાસ્તા બાસ્તા બનાવીએ અને નીચે વોક કરીને આવશું ત્યાં સુધીમાં થોડુંક ઓલું પાણીપુરીનું પાણી એકદમ ફ્રોઝન છે, કારણ કે વધારે છે તો એટલું બધું નહીં જોઈએ, અમે બે ત્રણ જણા જ હોઈએ એટલે. તો મેં કીધું અડધું કાઢીએ અને અડધું પાછું ફ્રીઝરમાં મૂકી દઉં. તો નીચેથી આવશું ત્યાં સુધી થોડુંક ડિફ્રોસ્ટ થઈ જશે હોપફુલી. માઇક્રોવેવ નથી કરવાનું, કારણ કે નહીંતર પછી આખું બગડી જાય અને કાળું પડી જાય પાણી. તો થોડીક વાર બહાર પડ્યું રહેશે ને એટલે થઈ જશે. જો ટમેટા બડબડ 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 થવા માંડ્યા છે. તો જો અમે આમાં થોડોક આપણે આ જે નોર્મલ ટોમેટો કેચઅપ આવે ને, બે ચમચી ટોમેટો કેચઅપ, પછી બહુ ટમેટા ખાટા આવે છે તો જરાક અમથી ગળ્યું નથી કરવાનું, ખાલી ખટાશ બેલેન્સ કરવા થોડીક અમથી શુગર, મિક્સ્ડ હર્બ્સ અને ઓરેગાનો નાખી દીધો છે કૂક કરવા માટે. અને અહીંયા જો ઓલમોસ્ટ આપણા પાસ્તા થઈ ગયા છે, ચેક કરી લઈએ. છોકરા માટે બનાવતી ને એટલે હું સેજ ઓવર કૂક કરું તો એ લોકોને ચાવવામાં ઇઝી પડે. હજી તો વાર લાગશે આને. બસ જો અમે આવી ગયા છીએ નીચે વોક કરવા માટે અને જીયાના અને જાનવી જો કામ janu રે વાહ, જો જીવન janu કેટલા મસ્ત લાગે છે. janu તો જો નાટક કરે. એ હાલો janu, જોજે janu ઉપર રોડ ઉપર દોડીને નથી જવાનું, ઓકે? અંદર ચાલજો. જીયા તું સ્લોલી ચાલે એટલે દીદી સ્લોલી ચાલશે, ઓકે? તો એટલી મજા આવે છે ને સમરમાં. વેધર એ બહુ ફાઇન છે, એકદમ મસ્ત તડકો છે.
Oh, let's make it shoot.
No, I don't want to go in the shop. Okay?
જો પાસ્તા થઈ ગયા છે રેડી અને આ મારી પ્લેટ છે, મેં થોડુંક લીધું છે ચીઝ જોડે. અને જીઓ અને janu મેં ઓલરેડી આપી દીધું છે, એને વળી ચીઝ નહોતું નાખવું. એવરી ટાઈમ તો ચીઝ નાખીને ખાઈ. અને janu ઓલરેડી ફિનિશ થવા એવું છે. મેં ચીઝ નાખ્યું છે, જીયાના વળી આજે ચીઝ નહોતું નાખવું ને જાનવીને તો એમને મજા આપ્યા. અમે જે શું સ્કૂલમાં પાસ્તામાં ચીઝ ખાય છે ને કે પ્લેન હોય છે? આવા હોય છે પ્લેન કે ચીઝ હોય છે?
It's like straight and
એમ નહીં, ચીઝ હોય છે કે નહીં?
no, only white and like cheesy like that.
okay, તો નીચેથી ઉપર આવ્યા વોક કરીને પાછા વળી કે અહીંયા રમવું છે, અમારે ધરાતા જ નથી રમવામાં. તો નીચે ઘડીક દસ પંદર મિનિટ રમ્યા, પછી મેં કીધું પહેલાં બીજું કાંઈ લઈને પહેલાં પાસ્તા જ આપી દઉં, એટલે બનાવીને જ ગઈ હતી. તો ચાલો લંચ કરી લઈએ, પછી મળીએ થોડી વાર પછી. ગયા છે પોણા સાત અને જીયાના અને જાનવી તો આજે જાન જીયાનાને તો ઊંઘ જ નહોતી આવતી. જો બેઠી અહીંયા આખું બપોર વચાળું મેં કેટલી ટ્રાય કરી તો સૂતી જ નહીં, સૂતી જ નહીં. પછી નીચે રમવા ગઈ, એની ફ્રેન્ડ આવી હતી ને તો નીચે એની સાથે રમતી હતી. ત્રણ વાગે ને જાયન janu બે નીચે વહી ગયા હતા. જાનવી તો જેવી જાગી ને એવી એને ખબર પડી ગઈ કે નીચે જવાનું છે, દોડવા જ મંડી. બે હમણાં બે મિનિટ પહેલાં ઉપર આવ્યા. અને આજે મેં બનાવી છે panipuri, પણ panipuri માં એવું હતું, પાણી મેં પેસ્ટ ફ્રોઝન હતી એટલે કાંઈ બહુ રેસીપીમાં કાંઈ હતું નહીં, એટલે મેં અને હું આમલીની ચટણી ફ્રોઝન જ રાખું છું, તો બધું મેં એમને જ કટકે કટકે રેડી કર્યું હતું. કેમ છે panipuri?
બરોબર, All good.
All good.
યા,
હા ચલો, તમને panipuri નો છે ને પાણીનો કલર હે
બહુ ખુશ છું. હું બહુ જ ખુશ છું.
એટલા બધા ખુશકા થઈ ગયા,
panipuri ખાઈને.
રીલ જોઈ લાગે છે. janu કંઈક કહે છે. janu શું ખાય છે?
Uh,
janu ના નાટક જો.
good, good.
Good, okay good. panipuri માં છે ને જો તમને સેજ કલર ડિફરન્સ લાગતો હશે, કારણ કે ફ્રોઝન પેસ્ટ હતી ને એટલે થોડુંક ડલ પડી જાય પાણી. છે આંબલીની ચટણી છે, સ્વીટ દહીં, સેવ અને મસાલો. પ્લેટ થઈ ગઈ છે રેડી અને મોઢામાં આવવા માંડ્યું છે પાણી, તો પેલા ખાઈ લઈએ, પછી થોડીક વાર પછી મળશું. ને જીયાના અને જાનવીને તો અમારે નીચે જમવા જવાનું છે ને? હા, એટલે જીયાના તો જમવા નથી બેઠી, પણ janu એ થોડુંક શું કહેવાય થોડુંક ટેકો કરી લે એટલે એ સેવ ખાઈ રહી છે અને જીયાના અને જાનવી પછી જશે થોડી વાર પછી નીચે જમવાનું, અમે લોકો ઘરે જમી લે, બરાબર? હમ અને આપ કहाँ જાને વાલે હો બાદ મેં?
શુદ્ધ પાણી.
સત્સંગમાં બોલવાનો ટાઈમ ને panipuri panipuri ખાતા હોય ને એટલે આપણને છે ને બોલવાનો ટાઈમ જ ન રહે અને એમ થાય કે નથી બોલવું, પેલા ખાઈ લઈએ, બરાબર ને?
ખાઈ લ્યો પેલા.
જો જાનવીની પ્લેટ આવી ગઈ છે મારા નેબરથી. એને ત્યાં જમવાનું હતું પણ એ ત્યાં ગઈ નહીં ને, તો મેં કીધું પ્લેટ આપી જા, હું ઘરે જમાડી લઉં. જો એ તો મંડી દૂધ પીવા, મેં કીધું દૂધ નથી પીવું, પહેલાં જમી લે તું. હાલ janu ઊભી થાલ, દૂધ પછી પીજે. જો યમ યમ છે, ચાલ ચાલ ચાલ.
Mm.